આપણા નવા વિલોગમાં આપણે સ્વાગત છે આપ બધાનું ભાઈબંધનું. ઘઉં આપણે પાણી વાળી રહ્યા છીએ, તમે જોઈ શકો છો આપણા ઘઉં છે, હાલ પાણી મળ્યું છે. એરંડા પણ તમે જોઈ શકો છો, એરંડાની માળ પણ જુઓ કેટલી લાંબી છે. નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. સવારે 4 વાગે પાણી વળ્યું હતું આપણે આજે. આપણા ઘઉં છે, આ એરંડા પણ આપણા છે. માતાજીની મહેરબાની છે આપણા ઉપર. આપણે ગરીબ છીએ, જોઈ શકો છો આપ. બધી સાઈડ ઘઉં વવાણે છે આપણે. એરંડા, ઘઉં, રાયડો એ જ છે હાલ તો ટ્રેન્ડિંગમાં ચાલુ છે એ સબ શિયાળાની સિઝનનું. એરંડાની માળ છે, એરંડા પણ તમે જુઓ કેટલા સારા છે. કોમેન્ટમાં જણાવજો એરંડા કેવા છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણા ઘઉં કુંડી પેલા છેડા છે, કુંડી હવે એ સાઈડ જઈએ ત્યારે બતાવીશ હું કુંડી. એરંડાની અંદર પણ લસકો આવ્યો છે ગાય ભેંસો માટે. આ પણ લસકોને ઘઉં છે. કુંડી આવી ગઈ છે. આવી કુંડી પણ બતાવી દઉં તમને કે પાણી આવે છે. આપણે ડોમામાં પાણી વાળેલું છે આપણે. એ પણ જોઈ શકો છો કે આપણે આ કુંડી આવી ગઈ છે ને કુંડીમાંથી પાણી પણ આવી ગયું. રૂડું રૂપાળું આપણું ગામડું એ ગામડું કહેવાય. આપણે ગામડામાં મોટા થયા છીએ એટલે ગામડા જેવું જ રહેવું પડે. આપણે ખેતીવાડી તો આપણે કરવી પડે, જરૂરી છે આપણામાં. આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.